નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામના સરપંચની તરફદારી માટે હિંદુ આગેવાનોના લોકટોળા ઉમટ્યા. જો મહિલા સરપંચ મિનાજબેન સાજીદભાઈ મુનશીને ફરીથી સત્તારૂઢ કરવામાં નહીં આવે તો હિંદુ આગેવાનો દ્વારા લોકસભાની ચૂંટણીમાં મતદાનોના બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. જંબુસર તાલુકાના ગ્રામ પંચાયતના સરપંચોને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ઘણા સમયથી કેટલીક કાયદાકીય બાબતો અને સરપંચ તરીકેના હોદ્દા અને જવાબદારીમાં બેદરકારી દાખવ્યા બદલ સસ્પેન્ડ કરવાના સિલસિલામાં નાડા, ખાનપુર, કાવલી, વાવલી, ઉચ્છદ તેમજ કાવી ગામના સરપંચ બાકાત નથી, ત્યારે કાવી ગામના હિંદુ આગેવાનોએ ગામના મહિલા સરપંચ મિનાજબેન સાજીદ મુનશીને પાછા સત્તા પર લાવવા ઉગ્ર રજૂઆતો કરી અમારા સરપંચ પાછા આપોના નારા લગાવ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. અને ખાસ ઉલ્લેખનીય બાબત એ છે કે કાવી ગામ પંચાયત બોડીના ચૂંટાયેલ સભ્ય ગૌરાંગ પરમાર ત્રણ સંતાનોના પિતા હોય ટીડીઓના હુકમથી ગેરલાયક ઠરાવવામાં આવેલ છતાં પંચાયતની સભાઓમાં હાજર રાખી રજિસ્ટરમાં સહી કરાવ્યાના આરોપસર જિલ્લા વિકાસ અધિકારી દ્વારા બે દિવસ પહેલા સરપંચ તરીકે ગેરલાયક ઠરાવી સરપંચના હોદ્દા પરથી દૂર કર્યા હતા. આ બાબતે ગામના નાગરિકો અને હિંદુ આગેવાનો વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીના નિવાસસ્થાને પહોંચી સાથે વિસ્તારના લોકસભા ઉમેદવાર મનસુખભાઈ વસાવા અને ભારતીય જનતા પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ મારુતિસિંહજીને પણ રજૂઆત કરી જણાવ્યું હતું કે અમારા ગામ કાવીના સરપંચ મિનહાજબેન સાજીદ મુનશીને રાજકીય રીતે ખોટી કિન્નાખોરી રાખી જંબુસર તાલુકાના ભાજપના કોઈ મોટા માથાના ઇશારે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેનાથી કાવી ગ્રામજનો અને હિંદુ આગેવાનોની લાગણી દુભાઈ હોય ફરીથી સરપંચના હોદ્દા પર બેસાડવા રજૂઆત કરવામાં આવી છે. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.
આ સરપંચ કામ કરવામાં ભેદભાવ ધરાવે છે, પણ એવું કંઈ છે નહીં. કાવીની શરૂઆત હલ્લઈપરાથી લઈને દરિયા સુધીની છે અને બે વર્ષની અંદર જે અત્યાર સુધી ના થયેલા હોય એવા કામો મિનાજબેને કરી બતાવ્યા છે. એને કોઈ પણ જાતનો ભેદભાવ એમના જીવનમાં છે નહીં. માત્ર મિનાજબેન નહીં, મિનાજબેનનું આખું કુટુંબ બિન સાંપ્રદાયિક જીવન જીવે છે, ધર્મ એમના દિલમાં રાખે છે અને જાહેરમાં એ બધા સાથે ભળીને રહે છે. એટલે આ જે કંઈ થયું છે એ ખોટું થયું છે. અમારે મિનાજબેનને વાપસ લાવવા છે. મિનાજબેન!